પીએમ મોદી આજથી ગુજરાતની 2 દિવસની મુલાકાતે. આજે સાંજે 5:45 કલાકે અમદાવાદ એરપોર્ટ પહોંચશે. અમદાવાદ એરપોર્ટથી નિકોલ સભા સ્થળે જશે. ત્યારબાદ હરિદર્શન ચાર રસ્તાથી 1.5 કિલોમીટરનો રોડ શો યોજાશે. સાંજે 6થી 7 દરમિયાન નિકોલ સભામાં ઉપસ્થિત રહેશે અને નિકોલમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગરમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ રૂપિયા 1122 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. મહત્વાકાંક્ષી પ્રકલ્પોથી 4.25 લાખ ગ્રાહકોને લાભ થશે. આ ઉપરાંત તેઓ રૂપિયા 96 કરોડના ખર્ચે તૈયાર થનારી મહેસૂલ વિભાગની બે અત્યાધુનિક બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરશે. નિકોલની સભા બાદ પીએમ મોદી રાજભવન જશે. 26 ઓગસ્ટ 9 વાગે અને 50 મિનિટે હાંસલપુર જવા રવાના થશે. બેચરાજીમાં મારુતિ સુઝુકીના એ વ્હીકલ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે, જે બાદ બપોરે 12:50 કલાકે અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા રવાના થશે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્ર મોદી સાહેબ આજે ગુજરાત આવી રહ્યા છે 2 દિવસના દૌરા પર. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ વિકાસની રાજનીતિની ભેટ, વિકાસની ભેટ ગુજરાતને અને સમગ્ર દેશને આપી છે. જ્યારે ગુજરાત 2 દિવસના દૌરા પર આવી રહી છે ત્યારે આજે લગભગ 5477 કરોડ કરતાં વધારાના ખાતમુહૂર્તના લોકાર્પણ થવાના છે. એવી જ રીતે કાલે હાંસલપુર ખાતે જેપનીઝ કંપની સાથેનો આખો ઈવી બેટરીનો આખો પ્લાન્ટનું ખાતમુહૂર્ત લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આનંદ એ વાતનો છે કે ઓપરેશન સિંદૂર બાદ માન્ય પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં, અમદાવાદમાં અને એમાંય નિકોલ ખાતે આવતા હોય એટલે પ્રજાનો ઉત્સાહ બમણો થઈ ગયો છે.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે કર્ણાવતી મહાનગર થાય. કર્ણાવતી મહાનગરની તમામ જનતાની અંદર ખૂબ ઉત્સાહનો માહોલ છે. લગભગ 1.5 કિલોમીટરનો રોડ શો છે અને એમાં અનેક પ્રકારના લોકો, અનેક લોકોનો અત્યારે અમને ફોન આવે છે. વિવિધ સામાજિક સંસ્થાથી લઈ ને વિવિધ સમાજના લોકો સાહેબને આવકારવા માટે ખૂબ મોટી સંખ્યામાં તૈયાર છે અને અમારા અંદાજ પ્રમાણે રોડ શોની અંદર 80,000 કરતાં વધારે લોકો અને સભા મંડપની અંદર 50,000 લોકો, એટલે લગભગ 1.5 લાખ કરતાં વધારે લોકો આજે સાહેબને મળવા, આવકારવાના સ્વાગત માટે અહીંયા ઉપસ્થિત રહેશે. આ પ્રકારના અંદાજ સાથે છે.